Una તાલુકાના નાનકડા એવા કાળાપણા ગામમાં જે મજેઠિયા ગામના ગુજરાતી બધા જ મોટા ધાર્મિક સ્થળોની પદયાત્રા કરવાનો સંકલ્પ કર્યો. માત્ર ગાયને સરકાર શ્રી રાષ્ટ્રીય પ્રાણી ઘોષિત કરે. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના નાનકડા એવા કાળાપણા ગામના રાજભાઈ મજેઠિયા ગુજરાતના બધા ધાર્મિક સ્થળોની પદયાત્રા કરવાનો સંકલ્પ કર્યો. માત્ર સરકાર ગાયને રાષ્ટ્રીય પ્રાણી ઘોષિત કરે એ માટે તેઓ ગુજરાતના બધા જ ધાર્મિક સ્થળોની યાત્રા 5000 કિલોમીટરની પદયાત્રા કરવાનો સંકલ્પ કર્યો છે. તેઓ અગાઉ સંપૂર્ણ ભારતના ચારધામની પદયાત્રા તેમજ 12 જ્યોતિર્લિંગની પદયાત્રા આશરે 16,000 કિલોમીટરની કરી ચૂક્યા છે.
ગામ કાળાપનથી નીકળ્યો છું ગુજરાત યાત્રા કરવા માટે, એ પણ ચાલીને. ગુજરાતમાં મોટા મંદિરો હશે એ બધીના હું દર્શન કરવાનો છું અને ફર્સ્ટ અત્યારે સોમનાથ જાઉં છું. સોમનાથના દર્શન કરીને દ્વારકા, દ્વારકાથી કચ્છ ભુજ જવાનું છે, ત્યાંથી મોટા મંદિરોના દર્શન કરવાનું છે. આ યાત્રાનો ઉદ્દેશ એ છે કે મારે પહેલાં તો ચાલીને બધા મંદિરોના દર્શન કરવા હતા અને બીજો ઉદ્દેશ એ છે કે ગૌ માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરે એના માટે, ત્રીજો ઉદ્દેશ એ છે કે સનાતન એકતા માટે. આ યાત્રા 4000થી 5000 કિલોમીટરની રહેવાની છે.
આની પહેલાં તમે કઈ યાત્રા કરેલી ખરી?
હા, આના પહેલાં પણ મેં 12 જ્યોતિર્લિંગ ચાર ધામની ચાલીને યાત્રા કરી હતી, એ પણ 16,000 કિલોમીટરની યાત્રા હતી, એમાં પણ એ જ ઉદ્દેશ હતો.
આ યાત્રા દરમિયાન તમને કઈ કઈ પ્રકારની કષ્ટી કોઈ ભોગવવામાં આવે આવી હતી કઈ કષ્ટ?
ના, એટલી બધી આપણે લોકો સેવા માટે ભાવભરી મળી જાય છે.
આ આજે જે યાત્રામાં તમે જાઓ છો એનો શુભ ઉદ્દેશ શું?
ઉદ્દેશ એ છે કે ગૌ માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરે એના માટે ને સનાતન એકતા માટે.
તો અત્યારે તો હાલમાં ગુજરાતથી લઈને દિલ્હી સુધી ભાજપની સરકાર છે, ગાયોને માટે અનેક કામો કરે છે, તો તમે ભારત સરકારને, ગુજરાત સરકારને શું કહેવા માંગો છો?
હું એ કહેવા માંગુ છું કે મારી વિનંતી છે કે ગાય માતાને રાષ્ટ્રીય માતા બનાવે.
મારું કહેવાનું એમ છે કે સરકાર અત્યારે ભાજપની છે, ગુજરાતથી લઈને દિલ્હી સુધી નરેન્દ્ર મોદીજી હિન્દુઓ માટે અનેક કામો કરી રહ્યા છે, તો મોદી સાહેબને તમે શું સંદેશો દેવા માંગો છો?
સંદેશો તો કાંઈ દેવા માંગતો નથી.
માવજી વાઢેર, Divyang News, Una, Gir Somnath.